હા, વજાપુરના.
નમસ્કાર મિત્રો, હું છું સતીશ ચૌહાણ. આપણે આજે ઊભા છીએ વજાપુર નવા અને અહીંયા પૂરની પરિસ્થિતિ, જે મુસળધાર વરસાદ ત્રણ દિવસથી સતત થયો, એમાં આજે ખેડૂતોના પાક નિષ્ફળ અને આપણી હારે જોડાણા છે સરપંચશ્રી. શું કહેશો આ બાબતે?
હા સાહેબ, જેવું બે હજાર પંદર અને એ પછી અમે ભાડ્યું સત્તર અને એ પછી આ ત્રીજું પૂર ભા- પૂર ભાડ્યું છે. પણ પંદર ને સત્તર કરતા આ પૂર અમને તો વધારે જોખમી લાગ્યું છે, કારણ કે એટલો પવન હતો અને એટલો સાથે ને સાથે વરસાદ હતો. ગામ પણ અમારો સંપર્ક વિહોણો થઈ ગયું હતું. વજાપુરથી ઈસુરિયા જતો માર્ગ બંધ, વજાપુરથી તમામ સીમોના અમારા જેટલા માર્ગો જ્યાં જ્યાં રોડો હતા ત્યાં સંપર્ક વિહોણો થઈ ગયા, એટલા મોંડા ખાડા પડ્યા છે અને પાક તો સંપૂર્ણ રીતે નિ- નિષ્ફળ ગયો છે. મગફળી, એરંડો, કપાસ, જુવાર, બાજરી તમામ રીતે જે ચોમાસું પાક હતો એ નિષ્ફળ ગયો છે. પશુ માટે કોઈ ઘાસચારો વધ્યો નથી અને જે માણસો નીચાણવાળા વિસ્તારમાં હતા એમને અમે સ- ત્યાં અમારા નજીકના એના સગા સંબંધીઓના ઘરે શિફ્ટ કર્યા, શાળામાં શિફ્ટ કર્યા અને એમને જરૂર પડે તમામ વસ્તુનું અમે પૂરી પાડી ગામના તમામ આગેવાનો અને ગામ સાથે મળીને. અને ખૂબ જ બે હજાર પંદર અને સત્તર કરતા અમને આરોપુર ભારે અસર કર- લાગ્યું છે ખેડૂતો માટે. ખૂબ જ જમીનનું પણ ધોવાણ થયું છે અને પાક અ, સંપૂર્ણ રીતે બળી અને ના- નાશ થઈ ગયો છે.
તો વજાપુર નવાની અંદર કેટલા એકર જમીન જે છે જેમાં પાસ પાક નિષ્ફળ ગયેલો છે?
સાહેબ, અંદાજે ચારસો થી સાડી ચારસો એકર જેવી જમીન ખરી એમ કમ્પ્લીટ. અને અમારે આજુબાજુ ગામોના બીજા ગામોના પાણી પણ અમારા ગામમાં આવે છે, એટલે એના લીધે અમને ઘણો જ અમારે અહીંયા નુકસાનકારક છે.
કયા કયા ગામોના પાણી આ બાજુથી નીકળે છે અને પાણી વધારે મારો પડે છે?
અમારે આમ સીમની અંદર ચાર આજુબાજુના સીમાડામાંથી પાણી આવે છે. અહીંયા દિયોદર તાલુકાનું મકડાલા કહેવાય છે. મકડાળા, લવાણા, જીભડા, કોતરવાડા, સનેસડા અને વજાપુરમાં પાણી આવે છે. અહીંયા કહેવાય છે ફુલપુરા, ફાફરાળી અને ભાઈ સૂર્યા અને વજાપુરમાં પાણી આવે છે. આ બાજુથી જાનાવાડાનું પાણી પણ વજાપુરમાં આવે છે. એટલે એવી રીતે અમારા આજુબાજુના ગામોના ખૂબ જ પાણી અમારી જમીન ઉપર થઈ અને પસાર થાય છે.
તમામ વસવાટ ખેતરોમાં પણ છે?
આ ખેતરોમાં સાહેબ અત્યારે સમય પશુપાલનનો ખૂબ વધી રહ્યો છે, એટલે ખેતરોમાં પણ ઘણા વસવાટ હતા. નીચાણવાળા વિસ્તારોમાં ત્યાં પાણી આવી ગયા છે, લોકોના ગરમ પાણી હતા. આજે બે દિવસ ત્રણ દિવસ થાય પછી પાણી ઓસર્યા છે.
અને પશુઓનું પણ મરણ થયો છે આ
હા, પશુઓનો પણ અમારા ગામની અંદર ઘણા બધા પશુ અ, નાના મોટા અ, કાલ સુધી તો પચીસ ત્રીસ પશુઓનો તો સરકાર ડોક્ટર પાસે અમે નોંધણી પણ થઈ ગઈ છે.
આ બાબતે તમે સરકારશ્રી પાસે શું માંગવા સહાય માંગવા માંગો છો?
હા, અમે સરકાર શ્રી ધ્યાન દોરી દીધું, તાલુકા વિકાસ સાહેબ શ્રીને અમારો લેટર પેડ થી જાણ કરી દીધી છે અને કલેક્ટરમાં પણ અમારી જાણ કરી છે અમારા લેટર પેડ ઉપર. અને સરકાર શ્રીને કહે છે કે ખેડૂતોને કોઈ પણ જાતનો અત્યારે ચોમાસું પાક વધ્યો નથી અને જમીન પણ ધોવાણ થઈ છે, એટલે યોગ્ય રીતે સાહેબ સરકાર શ્રીને વિનંતી કે અમને યોગ્ય વળતર મળે.
તો આ છે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાનો વજાપુર નવા ગામ, જ્યાં ખેડૂતો પોતાના જે પાક નિષ્ફળ ગયો છે અને પશુઓને જે અ, મોટી જાનહાનિ થઈ છે એ બાબતે અ, વળતર માંગી રહ્યા છે અને સરકારશ્રી જોડે એમની વિનંતી છે કે એમને પૂરતો પાક નિષ્ફળ જે છે એ મળવો જોઈએ અને જે પશુઓ છે જે મૃત્યુ પામે છે એનો સર્વે કરી અને પૂરતો ન્યાય મળે એવી માંગણી આ લોકો કરી રહ્યા છે. હું છું સતીશ ચૌહાણ, JANVEDNA NEWS GUJARATI ચેનલ. જય હિન્દ, જય ભારત.